હીરાલાલે બનાવેલ hirasar airport એની છત તૂટી પડી છે. બનાવ એવો બન્યો છે, છતનો જે આગળનો કેનોપીનો ભાગ હોય એ તૂટી પડ્યો છે. કારણ બધાયને ખબર છે, કાર્યવાહી થાય તો જરાક મને કહેજો. કારણ તમને જણાવી દઉં કે આપણા જે સાહેબ રહ્યા એમને ચૂંટણી પહેલા ઉદ્ઘાટન કરવાની ઉતાવળ હતી, એટલે ઉતાવળમાં ને ઉતાવળમાં પુઠ્ઠાનું એરપોર્ટ બનાવીને ઉદ્ઘાટન કરી નાખ્યું છે. અને એમના જે એક બ્લોગર છે એમને આવી વાત કન્ફર્મ કરેલી છે. મોટિવેશન મોટિવેશનલ સ્પીકરે હમણાં આ અનુભવ્યું હતું, વિડીયો મૂક્યો હતો, પછી જો કે પાછળથી ફરી ગયા હતા. એટલે જી જી આ ઉદ્ઘાટન થયા છે એ બધા ખાલી ચૂંટણી પેલા સાહેબને ઉતાવળથી ઉદ્ઘાટન કરવાના હતા ને, એટલે પુઠ્ઠાનું બધું બનાવીને મૂકી દીધું હતું. એક જ વરસાદમાં એ પુઠ્ઠા ધડંગ દઈને પડી ગયા છે. અંધભક્તોને મારે ખાલી એટલું કહેવું હતું કે તમારા સાહેબને જરાક કહી દો, તમારી કીધે ન બનતા હોય ને તો બનાવોમાં, બાકી જનતાને એના છોકરા અને જનતાને એમનો જીવ વાલો છે. તમારે કદાચ છોકરા ન હોય, તમારે કદાચ જીવ વાલો ન હોય તો કાંઈ નહીં, જનતાને એનો જીવ વાલો છે, તો જનતા સાથે ખેલવાનું રમ- રહેવા દ્યો. અને આવી રીતે જે પુઠ્ઠાની બધું બનાવો છો એરપોર્ટ ને બ્રિજ ને, કારણ કે હમણાં બિહારમાં મેં જોયું એક જ અઠવાડિયામાં ત્રણ થી ચાર બ્રિજ તૂટી પડ્યા છે, એક મહિનાની અંદર ચાર બ્રિજ તૂટી પડ્યા છે. તો જરાક જનતાને એમનો જીવ વાલો છે, તમારા સાહેબ કીધે ન બનતું હોય ને તો તમે બનાવોમાં, તમે ખાલી સંડાસ બનાવો એ તમારી કીધે બને, બાકી તમે બનાવવાનું રહેવા દ્યો, બાકી બધું તમે સરકાર મૂકી દ્યો અને બાકી તમે રહેવા દ્યો. એટલે છે ને ખોટો સિત્તેર વર્ષનો અને દસ વર્ષનો ને એવા કાર્યકાળના છે ને ખાલી બોલવાનું રહેવા દેજો, કારણ કે તમે દસ વર્ષમાં જે જોયું ને એ અત્યારે જનતાની સામે જ છે. બધું તૂટી પડ્યું છે, બધે પાણી ભરાઈ ગયા છે. એટલે અંધભક્તોને ખાસ કહેવાનું, તમારા સાહેબને કહી દેજો કે તમારી કીધે ન બને તો તમે રહેવા દ્યો અને સરસ આમ છાનું મના સત્તાની ખુરશી મૂકી દ્યો, એટલે બીજા બનાવી દેશે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.